વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે દેશના પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમને કોંગ્રેસ પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે ઓગણીસ નવેમ્બર ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ અને ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી રહી છે. ઇન્દિરા ગાંધી જેમણે દેશની રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવાય છે. ઇન્દિરા ગાંધીની એકસો ને નવમી જન્મજયંતિ નિમિત્તે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પુષ્પાંજલિના કાર્યક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ કરેલા કામોને યાદ કરી તેઓની એકસો ને નવમી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી પાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે આપી હતી.
બે મહિલાઓનો જન્મદિવસ છે, એક ઝાંસી કી રાની અને બીજી ઇન્દિરા ગાંધી. બંનેનો જન્મ ઓગણીસમી તારીખે થયેલો છે અને બી બંને જણ આ દેશને એક નવી દિશા આપીને ગયા. એ દિશા શું હતી? એક આઝાદી કી લડાઈ કો વેગ બનતા વેગ બનતા બનાવવા માટે જ્યાંથી આઝાદી કે બીજ રોપાયા, મેરી ઝાંસી નહીં દૂંગી, વहाँ से आज़ादी की एक चिंगारी जागी। और दूसरी महिला जो एकता और अखंडता के लिए अपने प्राण न्यौछावर कर दिए, लेकिन अपने निर्णय से कभी डगी नहीं। इंदिरा ગાંધી એ પ્રથમ મહિલા હતી જે પ્રધાનમંત્રીનો પદ લીધું. પણ લોકો પ્રધાનમંત્રીનો પદ લઈને વાયદા કરે છે, વાયદા નતા કરતા. કહે છે કે એ પદ પર બેઠા પછી વિરોધ પક્ષને બી કહેવું પડ્યું કે એ દુર્ગા હૈ ઇસ દેશ કી, કે કે નિડરતાથી એને દેશ ચલાવ્યું છે. રે એનું ઘર, ખેડે એની જમીન, કાયદા, બેંકોનું રાષ્ટ્રીયકરણ, આવી નાની નાની, પાકિસ્તાન કે દો ટુકડે, પાકિસ્તાન ઓર બાંગ્લાદેશ બના દેના, બ્લુ સ્ટાર ઓપરેશન કરના, ઓર ફિર ભી પોતાને અંગરક્ષક તરીકે એ જ કોમના લોકોને રાખવા, આ નિડરતાની નિશાની છે. ઇન્દિરા ગાંધીએ એક આ દેશમાં એવું બીજ બોયેલું કે જેનાથી આવાવાળી પ્રજાને સુખાકારી થાય, અણુબમ કા ધડાકા કરના, આ બધું ઇન્દિરા ગાંધીએ કર્યું.
સૌથી પહેલાં શીખવાનું એ છે એમનામાંથી કે વાદે નહીં કરો, વાદે સે પહેલે કામ કરો. નિડરતા બન કે દેશ ચલાવો, વાદે નહીં કરો. એમના જમાનામાં પોસ્ટર નહોતા લાગતા. કે જે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સી કરેલી, ક્यों करी थी? उसका रीजन है देश के अंदर बढ़ता हुआ भ्रष्टाचार, देश में बनता बढ़ता हुआ आतंकवाद, એ તમામ બાબતો ઉપર જે રીતે કહેતા, પણ ઇમરજન્સી મેં જોઈ છે, આ આજની જનરેશને જોઈ નથી. સમયસર ગાડી આવી, ભ્રષ્ટાચાર કરતા તમામ અધિકારીઓ બીએ, નાગરિકો એટલા સુખાકારી બનેલા જેની કોઈ લિમિટ નથી. અને એ જો પગલું ભર્યું હોત વધારે તો આ દેશ સુખાકારી તરફ ગયો હતો. આજે જુઓ, જ્યાં જે દફતરમાં જાઓ ત્યાં ભ્રષ્ટાચારના ભ્રષ્ટાચાર છે. એ ભ્રષ્ટાચારને રોકવા માટે કંઈ તો કરવું પડે છે. એ ઇન્દિરા ગાંધીએ કરી બતાડ્યું. અને હું મારું માનવું છે કે આવી નિડરતા કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તાએ શીખવી જોઈએ. વાદા મત કરો લોકો કે સાથ મેં, લોકોની વચ્ચે જઈને એમનું કામ કરો અને કામ નિડરતાથી કરો. કોઈ બી અધિકારી આવે તો ગભરાવાની જરૂર નથી. એટલે જે આપીને ગયું છે એ એ એ એને જો આપણે દોહરાઈએ અને એના માર્ગ ઉપર ચાલીએ તો મને લાગે છે કે પક્ષાપક્ષીના રાજકારણ કરતાં આ દેશ મજબૂત થાય એ દિશામાં આપણે આગળ વધવું જોઈએ.